ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર વજીબેન કવાભાઈ ગોલતર અને વોર્ડ નંબર 6ના અમારા કોર્પોરેટર દેવુબેન મનસુખભાઈ જાદવ, આ બંને સામે આવાસ યોજનામાં ગેરરીતિ થઈ છે એવો આક્ષેપ થયો હતો, જેના પરિણામે એમની સામે એક તપાસ કમિટીની રચના કરવામાં આવી હતી. તપાસ કમિટીના એમાં સ્પષ્ટ રીતે ગેરરીતિ અમારી સામે આવેલ છે. ભારતીય જનતા પાર્ટી સ્પષ્ટ રીતે માને છે, કેન્દ્ર સરકારમાં નરેન્દ્રભાઈનું નેતૃત્વ છે, પ્રમાણિક પારદર્શક વહીવટથી સમગ્ર દેશ ચાલે છે. ગુજરાત રાજ્યમાં પણ ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર લોકોના સર્વાંગી વિકાસ માટે અને ગરીબોના ઉત્થાન માટે કામ કરતી સરકાર છે. rajkot મહાનગરપાલિકાનો ઇતિહાસ જોઈએ તો લગભગ 4.5 દાયકાથી 5 દાયકાથી વધુ સમયથી ભારતીય જનતા પાર્ટીનું સ્વચ્છ શાસન છે. આવા સમયે આવી ગેરરીતિ ચલાવી ન લેવાય એવું અમારા પ્રદેશ હાઈકમાન્ડ પણ ચોખ્ખું માને છે, સ્પષ્ટ માને છે. અને પ્રદેશ હાઈકમાન્ડની સૂચના પ્રમાણે આ બંને ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરશ્રી ને ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય પદેથી અમે એમને સસ્પેન્ડ કરી છે. ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય પદેથી રદબાતલ કરી છે. માટે એમની સામે પગલાં ભરવામાં આવે છે અને 6 વર્ષ માટે ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય પદેથી દૂર કરવામાં આવે. એ કોર્પોરેટર પદે ચાલુ રહેશે. ભારતીય જનતા પાર્ટીના સભ્ય પદેથી એમનું રાજીનામું લઈ લેવામાં આવ્યું છે. કાર્યકર્તા તરીકે અમે પ્રાથમિક સભ્ય પદેથી અમે રદબાતલ કરી છે, કોર્પોરેટર પદેથી અમે રદબાતલ નથી કરતા. એ અમારો અધિકાર. ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે મારી સીધી જવાબદારી છે. પ્રદેશના હાઈકમાન્ડની સૂચના પ્રમાણે માત્ર 6 વર્ષ માટે પ્રાથમિક સભ્ય પદેથી અમે એમને રદબાતલ કરી છે. એ અંગેની તપાસ થાય એ અંગેનો વિષય એ મારો વિષય નથી, મારું કામ છે સંગઠનનું કામ છે, એ વિષય મારો નથી. ભારતીય જનતા પાર્ટી સ્પષ્ટ સંદેશો આપવા માંગે છે કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા આવા કોઈ પણ પ્રકારના ગેરરીતિના કાર્ય કરે તો એને પાર્ટી સાખી ન લે, એ સ્પષ્ટ સંદેશો આપે છે. ગેરલાયક હોય એટલે પાર્ટીમાં આવો કોઈ કાર્યકર્તા ન હોય એટલું સ્પષ્ટ લીધા છે. પાર્ટીએ શોકોઝ નોટિસ પણ આપી. શોકોઝ નોટિસ પછી 48 કલાકની અંદર પાર્ટીએ પોતાનો નિર્ણય પણ જાહેર કર્યો છે.
સાહેબ, બંને કોર્પોરેટરોએ ખુલાસો તમને શું આપ્યો?
ખુલાસોમાં એમને પોતાનો બચાવ કર્યો છે, એ બચાવ ગ્રાહ્ય રાખ્યો નથી.
મુકેશભાઈ, કોઈ કોર્પોરેટર આવી રીતે ડાયરેક્ટ ડ્રો કરી શકે નહીં. કોઈ અધિકારીની સંડોવણી ખુલી છે
એ મારા માટે કેવું વધારે છે,
તો શા માટે અધિકારી વિરુદ્ધ કોઈ કાર્યવાહી ન થઈ? કોઈ
એ આગળની કાર્યવાહી સમય અંતરે જે થવાની
એટલે કોર્પોરેટરને અધિકારીની ભલામણથી આ ડ્રો થયો હતો કઈ રીતે?
એ એના માટે હું કાંઈ ન કહી.
તપાસ કરાવશો?
એના માટે હું અત્યારે કાંઈ ન કહું. છે. મારી પાસે આવી કોઈ રજૂઆત આવે તો મારે એમાં ન્યાયિક રીતે જે કંઈ થતું એ કરવું પડે. મારા પ્રદેશના હાઈકમાન્ડનું મારે ધ્યાન દોરવું પડે, એમની સૂચના પ્રમાણે મારે કામ કરવું.
મુકેશભાઈ, હવે આ બંને કોર્પોરેટર છે એની મહાનગરપાલિકામાં ભૂમિકા શું રહેશે?
કઈ જગ્યાએ બેસી શકશે?
આના માટે અત્યારે કાંઈ જ ન કહી શકું. પક્ષ તરીકે જ રહે, એ કોઈ પાર્ટીના સિમ્બોલ નીચે બેસી શકશે નહીં, પાર્ટીના કોર્પોરેટર તરીકેની ઓળખ પણ આપી શકશે નહીં. આનાથી વધારે કોઈ કોમેન્ટ અત્યારના તબક્કે કરી શકીશ.
મુકેશભાઈ, આપની પાર્ટીનું કોર્પોરેશનમાં સત્તા છે.
અત્યારે માત્ર ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સભ્ય પદેથી અમે એમને બરતરફ કરી છે. અત્યારે આનાથી પછી એ જવાબદારી વ્યક્તિગત બની જાય છે, પાર્ટીના સભ્ય નથી. એ આગળની કાર્યવાહી આગળનું માર્ગદર્શન ચોક્કસ કરશે.
આ એક જ સવાલ છે, આ કોર્પોરેટરે એવી વાત કરી છે કે જો અમારું સભ્યપદ કોર્પોરેટરનું જાય તો અન્ય કોર્પોરેટરના કૌભાંડ ખોલવાની તૈયારી દેખાડી હતી, એટલે એમને આ રીતના
આવી કોઈ વાત નથી, આવી કોઈ વાત અમારી પાસે આવી પણ નથી અને આવી વાત કોઈ કોર્પોરેટર અમારી પાસે મૂકી પણ નથી.
અન્ય કોર્પોરેટરો પણ આ જ રીતનું પ્રકરણમાં ફસાયેલા છે.
મુકેશભાઈ, તો આ બંને કોર્પોરેટરો કયા પક્ષના આવે?
અપક્ષ.
અપક્ષના.
નિયમ મુજબ અપક્ષ.
જો ચૂંટણી પતે પછી રાજીનામું.
અત્યારના તબક્કે આટલું કહી શકીશ.
વોર્ડ નંબર 10 ની કઈ ફરિયાદ આવી છે પ્રોટેક્શન મનીની કાર્યાલય સુધી પહોંચી છે?
વોર્ડ નંબર 10 ની અંદર કોઈ નગરસેવકે પ્રોટેક્શન મની માંગ્યું એ પ્રકારની ફરિયાદ પહોંચી છે?
મારી પાસે કોઈ આવી નથી.
પરત કરવી પડી હોય
આવી માહિતી મારી પાસે હાલના તબક્કે કોઈ નથી.